ઇલી રેખલી, એ અહીંયા તો કોઈ છોકરા વાળી બાયું જ નથી નીકળતી. આ તું કહેતી હતી કે દ્વારકા હાલીને જાય અહીંયા છોકરું સોરી લીશું, એ મારી માં અહીંયા તો કોઈ છોકરા વાળી બાયું જ નથી નીકળતી.
એ પણ તું ઘડીક દેકારો કરમાં, હમણે અસલ મજાના નાના નાના ટેંગુડિયા વાળી બાયું નીકળશે, છોકરા આમ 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 કરતી કરતી.
રેખલી, તું હાસુ કેસ? એ મારે તને હોનાનો હાર દેવાનો છે, તું મને છોકરું સોરી દીજે હો.
અરે તું લે, આ રેખલીનો ઝપાટો તું જોજે તો ખરી. હમણે કોક નાનું છોકરું નીકળે ને એટલે હારે હારે આપણે એમ કહેવાનું, એ બેન અમે દ્વારકા આવી હી, અમાર વાટે રહ્યો. હારે હારે સડી જવાનું અને શાક પોરો ખાવા બેહે અહીંયા છોકરું બઠાઈ લેવાનું, એટલે મારે હોનાનો હાર આવી જાય. તું તું તારે ઉપાધિ કરતી નહીં, આ તો તને છોકરું સોરાવે પાય.
એ હાસુ કેસ ને રેખલી તું? એ તો તો તને હોનાનો હાર હું દઈશ જ.
એ હાલો ને હાલો ને ઉતાવળા, હું તો થાકી રહ્યો હવે.
એ અલી સપલી, એ તારો છોકરો આટલો બધો રોવે હે કેમ?
એ દયા બેન, આ કેમ આટલો બધો રોતો હોય કાંઈ ન ખબર. ભાઈ, તમને હું શું કહું, એ હાલો થોડાક આગળ જઈને બેહી, મને લાગે છે મારો છોકરો ઊંઘમાં આવ્યો છે એટલે રોવી છે.
આગળ જઈને હારો સાયો હે, અહીંયા પોરો ખાવીને ઘડીક પૂરાઈ લીજે.
બોલો દ્વારકાધીશની જય, બોલો કાળિયા ઠાકરની જય.
જય જય. એ હાલો ગાયો ગા.
એ સુમલી, એ માં, છોકરાવાળી બાઈ આવી. હાય હાય, મારો હોનાનો હાર પાકો. એ આમ તો જો સોની, એ આ આપણે કેરુની વાટ જોવી છે. લે, તું કહેતી હતી કે આપણને સંગ નહીં જડે, સંગ નહીં જડે, એ તમે દ્વારકા જાઓ હાલી?
એ હા, અમે દ્વારકા જ જાવી હી.
એ હારું હારું, એ અમે બે વાટ જોઈને બેઠી હતી. એ અમારે આને હે ને આને બસારીને ખોરો નથી ભરાતો, એટલે અમે હે ને મન્નત માગી હે કે અમે હે ને દ્વારકા હાલીને આવશું, તે હે ને આને થોડ થોડા હારા દી હે.
હાલો, એ દ્વારકા વાળો તો હવનું હારું કરે.
એ હાલો હાલો, અમે દ્વારકા આવી, અમારે હથવારો થઈ ગયો. બોલો દ્વારકા વાળા નાથની જય.
હાલો સતુ દાદા.
અરે વાહ સુમલી, આપણી પ્રાર્થના તો સાંભળી લીધી મારા દ્વારકાના નાથે.
આમ તો જો ઓલી પીરી હાડી વાળી રહી ને એના પાસે અસલ મજાનું નાનું નાનું ટેણિયું હે. શાક પોરો ખાવા બેહે એટલે ટેણિયું બઠાવીને આપણે બે ભાગી જઈશું. માર તાલી.
એલી રેખલી, ઈ વાત તો તારી હાચી છે હો. આ દ્વારકા વાળા નાથે મારી પણ પ્રાર્થના સાંભળી લીધી છે. છોકરા વાળી બઈ છે મારે તો.
ઓહો હો, વેવલીની થામા એટલી બધી હોનાનો હાર કાઢી અને આ રેખલીના ગળામાં ગબ દઈને દઈ દીજે, સમજી?
મારી માં, તને તો હાર દેવાનો જ છે, પણ પેલા મને છોકરું તો સોરાય, પછી તને હું હાર દઈશ.
મુંજી મને આમ આખા વ્યા જાય કાંઈ કા સંગ દ્વારકા વાળાનો.
એ હાલો હાલો ભાઈ, અહીંયા ઘણું હાલવાનું છે.
એ દયા બેન, એ હવે તો શાયદ પોરો ખાવ. આમ તો જો આ મારો છોકરો આ કાંકમાં કાંકમાં અકળી ગયો હે હાવ.
એ સંપા, એ હવે દ્વારકા શેટું નથી અને આપણે આ જંગલ હોરા હાલ્યા હાય ને તે ક્યાંય છાંયોય નથી ને કાંઈ નહીં. એ જો ઓલું હામું ઘર દેખાય ને એ અહીંયા જઈને પોરો ખાઈશું ને પાણી બાણી પીશું, અહીંયા તાર છોકરાને હુવાર દીજે.
મને તો એવું હતું કે આ મજા હાલાત જાય, પણ શાય પોરો ખાવા નહીં રોકાય તો. પણ તે હાંભળ્યું એમ કીધું ઓલું હામું ઘર દેખાય ને અહીંયા પોરો ખાવા બે, અને પોરો ખાવા બે અને છોકરાની થશે સોરી.
વાહ રેખલી, તારો તો આઈ ગયો, એમ કામ કરી ગયો. હાલ હાલ.
જોયું ને, તું કહેતી ને કે છોકરા સરવાનું તારું કામ નહીં. જો આજ બે કલાકમાં તને છોકરું સરીને તારા હાથમાં દઈ દઉં. અરે પણ આપણે ઈ તો પૂછ્યું નહીં કે સોડી હતી કે છોકરો.
એલી હા રેખલી, ઈ તારી વાત હાચી છે હો.
હાય હાય, સોડી નહીં કરશે તો
માં, એવું શ્યાં બોલે? માર તો છોકરો સોરવાનો છે.
ન્યા પૂછી લીશું, નકર તો આજની મહેનત ફેલ જશે અને હમણાં હાન પડશે ને તો દ્વારકા વાળા બધા હાલી હાલીને પહોંચી જશે. છોકરું શ્યાંથી સોરશું?
ના રેખલી, એ હાલ આપણે ન્યા જઈને પૂછી લીશું. છોકરો હશે ને તો તો ઉપાડી લીશું. અને સોડી હોય કે છોકરો હોય, મારે હું થાય, છોકરા નથી જી હોય પણ લઈ લેવું છે.
એ મારી માં સોડીને કીધું હતો તો ઓલી નાની આવી ટાણી એવી ધોળી જતી વાઈસ તેડીને વહી જાત હું.
એ મારી માં, ઈ તો બહુ રાયડું નાખે, એને નો સોરાય, દેકારો કરે જાજો.
હારું આમ હાલ મેરી માં વાંહે રહી ગયું, કાંઈ કામ પૂછી લઈશ સોડી છે કે છોકરો. મારે શું આને તો બધું હરખું, મારે તો હોનાનો હાર જોઈશે.
એ બોલે દ્વારકાધીશની જય.
બોલો રાજા રણછોડની.
એ હાલો હાલો, કાંઈ બધાય ઉતાવળા.
એ બેન, આ બાજુ વી આવો, પાણી બાણી પીવા.
એ હાલો હાલો.
એ બેન, જય
અરે વાહ,
જય DWARKA DHIsh.
DWARKA DHIsh.
સારું ને બધાયને?
હારું હારું હો.
એ દયા બેન,
એ હાલો, પાણી બાણી પી લો.
એ જો તો ખરા, આય કણે તો અસલ હિસકો બાંધી એવું હે.
લ્યો દાદા.
હાલો તમે મારા છોકરાને પકડો, હું મારા લાલિયા હાટુ હિસકો બાંધી નાખું.
હા બેન, બાંધી વારો.
એ સંપા, એ અમે વર્ષો વરસ આ પાથરા માર્ગે હાલીને એટલે આયા જ પોરો ખાવી છે. એ આ બેન રહ્યા ને ઈ સેવા જ એટલી કરે છે.
એ બેન, કઈ ખાડી જેવું હોય તો આપો ને, મારા છોકરાને હિસકો બાંધવો હે.
એ હા, દવા.
એ તમ તારે કાંઈ ઉપાધિ કરતા નહીં.
એ હાલો, બિસ્કા બિસ્કા બાંધ દો ને બસ બધાય પોરો ખાઈ લો. હાલો, બધાને ચા પાણી બનાવી દો બધાય હાટુ.
આમ તો જો સુમી, આ બેન તો બહુ સેવા કરે નહીં? એ બેસ બેસ, આન પા બેહો બધા, આન પા બેહો.
એ
એ ઘડીક તારો છોકરો હુઈ જાય ને એટલે એને નિરાશ થઈ જાય, કંદડે બંદડે નહીં, અને પછી ટાઢા પોરના હાલતા થાવી એટલે પછી વાટે નો કંદડે બહુ.
હા ઓ દયા બેન, તમારી વાત હાવ હાચી હે. હવે મારો લાલિયો આય કણે નિરાંતે હુઈ જાય છે.
એ સંપા, એ આપણે દ્વારકા હાલીને જાવી ને તો કૃષ્ણ ભગવાનની એક અસલ મજાની ધૂન ગાઈ નાખી, આમ થાય પોરો ખાવા બેઠા છે.
એ હા દયા બેન, તમારી વાત હાવ હાચી હે. એ હાલો આપણે બધાય થોડીક વાર ધોઈને બોલી.
એ હાસી વાત છે, આન પા વે સુમી. એ આ તો
એ હાલો, આ બધા થેલી પાથરીને બેહી જાવ.
આ તો મારા કૃષ્ણ ભગવાનની લીલા કહેવાય, તે આપણે બધા સંગ હારે થઈ ગયા. <laughs> એ ગાવ ગાવ ગાવ.
હલકાના મને દ્વારકા દેખાડ ગોડીલા કાન રે, વાલા રહી ના શકું તમ વિના. હલકાના મને ગોમતી માનવડાય કોડીલા કાન રે, હે વાલા રહી ના શકું તમ વિના.
એ છોડ્યું, એ જે દ્વારકા શેઠું છે, ઘડીક ચીમે છે ને વ્યામો ખાઈ લ્યો.
એ હારું, એ સંપા, એ ઘડીક હુઈ જાવી. એ હાલો, આમ તો તડકો થોડોક હે ને ટાઢો પોર થાશે ને પછી હાલ્યા જાઈશું.
એ આવા મોટિયાર હારે હોય એટલે એ બધાની ધ્યાન રાખે. એ ઘડીક ખુઈ જાવ, અમે તમાર ભેગા ભેગા ઘડીક આરામ કરી લે. તમે તો બહુ આગેથી આયા હો અને અમે તો અહીંયા નજીક થઈને તમાર હારે થયા. <laughs> કા સુમી બેન?
સુમલી, એ મારી માં તો હુઈ ન જઈને.
ઇલી ના, મારી માં હું નથી હુતી.
આમ તો જો આ બધી મારી માયું થાકી રહ્યો હે, અને હાલ આપણે હવે કાંઈ કાસાનો માનો છોકરો સોરી વહી જાય.
હા રેખલી, તારી વાત હાચી હો.
ભૂરિયો પિંગરી આંખ્યો વાળો ફડુડો ઠેંગુડો. એ ઊભી થા મારી માં, આમ તો જો બધું ભેંસ ગયું થઈને હુઈ ગયું હે, અને છોકરાને આપણને હોપી દીધો.
જોજે માથે નો ટાંગો મરતી પડતી ઓલી ઉઠી જાશે. એ લેને, એ તું ધ્યાન રાખ હરખી, તું કોકને જગાડી દઈશ. આ છે ને હાલી હાલીને થાકી ગયું લાગે છે.
છોકરો પણ બાકી હો, ભૂરિયો પિંગરી આંખ્યો વાળો.
એ
આ છોકરો હે કઈ ઓલી બોયડી નો હે હારો તો હોય ને.
આ તારો આઈડિયો પણ રેખલી એમ છે હો. એ કાયો કા લઈ લે, નકા એકાજી ઉઠી જાશે.
હોનાનો હાર હો.
એ હા, મારી માં તને હોનાનો હાર દેવાનો છે, તું હાલ છોકરો લઈ લે કાયો કા.
એ હાલો ઉઠો બધા, ચા થઈ ગયો, ચા પી લો.
બાપ રે બાપ, આમ તો જો આ બધા કેવા હુતા હે. એ ઊભા થાવ, સા થઈ ગયો. મારા છોકરા, એમાં મારો છોકરો શાઈ ગયો? હમણાં ઘોડિયામાં જ હતો. એ બધા ઊભા થાવ. એ દયા બેન, એ બેરા,
એ શું થયું પણ?
એ દયા બેન, મારો છોકરો ઘોડિયામાં નથી.
હે એ ટપુ દાદા,
એ એ બેરી,
અરે તો તુલી છોરી ઉઠ્યું ઈ જ
એ હા સપલી મુય, એ ઓલ્યું બે બયું આપણે આ રેત્યું ઈ તો છે નહીં.
એ હા દયા બેન, એ બેયું નથી આમ જો.
એ
એ બેરી, એ તું તું તો ધ્યાન તો રાખતી હો ભલા મણી.
એ મગના, એ આયા વાતું કરે કાંઈ નહીં વરે.
પણ બેરા,
અને હાલો હજી આક્યું નહીં જુઓ, એ સપલી ઊભી થાય, એ સાની રે અને રોયે કાંઈ નહીં વરે.
એ દયા, એ મારે હાથ ખોટ નો એક જ છોકરો હતો.
એ હાલો દોડીને હારે થઈ જાય.
એ હાલો.
એ બેરા, મારો છોકરો મને નહીં જડે તો હું કરીશ?
એ હાલ હાલ.
હાલો ગાયન ગા, મારો છોકરો.
સુમલી, હું તને આ ભૂરિયો નહીં આપું, આ ભૂરિયાને મેં સોર્યો હે, આ તો મારા હૈયાનો હાર છે.
એ મારી માં, તે એકલી એકાય છોકરો નથી સોરો, તારા હારો નાર હું હતી. તું છે ને મને આ છોકરો દઈ દે હવે.
હા તે નો હાર આપ ને તો કાંઈ મારતા હાર નથી જોતો, પણ આ છોકરો તો હું નહીં જ આપું છું. મારો ભૂરિયો
રેખલી, તને છેલ્લી વાર કહું છું, મને આ છોકરો દઈ દે, નકર હું બધાને જઈને કી આવશું.
એ પોકારે છે, મર મર માં.
હાલો હાલો.
હાલો કાયો ખા.
ક્યાં જ્યું હશે?
એ મારા કૃષ્ણ ભગવાન, ઓલી મારી માયું સોરંટ્યું મારા છોકરાને શા લઈને ગયું હશે? મારો છોકરો આજે મને શાય નો ચડ્યો.
એ રેખલી, એ આ છોકરાને અત્યારે રોવાનો મોકો મળ્યો, એ તું સાનો રાખ, નકર ઓલ્યું ભારી જાશે.
એલી મારી માં, આ નથી સારો રેતો. એ માં, એ માર મુરિયા, અનુ નો નો નો, સાનો રહી જા મારો દીકરા, તું અમને માર ખવડાવી ધરે ધરે.
બેરા, તમને આ છોકરો રોવાનો અવાજ આવે છે અહીંથી?
હા.
એ હા શંભુઆ,
અરે બાપ રે, આમ જો મારી માયો, બહાર નીકળો બે, બહાર નીકળો, નીકળો બહાર. મારો મારો છોકરો લાવો પેલા, મારો છોકરો લાવી એમ કહું છું.
મારી માયું કે અમારે દ્વારકા આવવું છે. એ તમે દ્વારકા આવો હો કે છોકરા સોરવા આવો છો?
દયા બેના છોકરું પકડો તો સંપલ કાઢો પગમાંથી.
એ ધીમે
આય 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 આય, આ બસ સાઈડમાં આવી જાઓ.
ધીમી નાખ.
કા મારો છોકરો છોર્યો તમે બે?
આય આય આય, મેં નથી કીધું, આને કીધું તું કે કે છોકરો સોરી લે આપણે.
દયા બેન, આ તો મારી માયું પાછું કે કે હાલો આપણે આ સંગારે દ્વારકા જાવું છે, એટલે એમ કરીને મારો છોકરો તમારી બેને સોરવો તો નહીં, મારો છોકરો સોરવો તો. પેલા તો ઈ કે છોકરો કા સોર્યો મારો?
મેં ન સોર્યો, હા શું કહું,
એ એ મારી માયું, એ તમે તો છોકરા સોરવાના ધંધા કરો છો અને માણા કેટલી સેવાયું કરો છે, અને તમે તો દ્વારકાનું નામ દઈને સોરવાના ધંધા કરો છો.
ઓ બા, ઓ બાપા રે.
શરમ કરો કાંઈક.
એ મારી માં, તું તને એમ નથી કહેતી કે અમારી આસમી નણંદ ને તો કે હારા દી હાલે હે, તો આમ કોકના છોકરા શું કામ છોર્યા? એ કા સોર્યો મારો છોકરો? ઈ તો કે પેલા.
એમ એમ ખોટું બોલાતા છોકરા નથી થતા એટલે એમ સોરી કરી હતી છોકરાની.
હાય હાય લે, ક્યાં છોકરા ન થતા એટલે કે ચોરી કરી છોકરાની. એ મારી માયો ભૂંડિયું નહીં લાગતી હોય. એ જોવો તો ખરા, આમ દુવાર કે માણા આહેલી જાય ને દર્શન પગે લાગવા, એટલે માણા કેવા સેવાયું કરે છે. એ પગ દુખતા હોય તો આમાં પગ કસરી દે. અને મારી માયો તમને આવું છોકરા સોરવાનું હુજી હે, છોકરા સોરવાનું હુજી હે, શરમ ન થાય એ કઈને?
એ બેન, એ બેન, અમને માફ કરી દો, અમ કોઈ ચોરી નહીં કરવી, અમને માફ કરી દો.
શેઠ જા ભૂંડી લાગે છે, હવે મને શું પગે લાગે છે? એ મારા કાળિયા THAKAR ને પગે લાગ.
ના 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 ના
પોલીસને ફોન ન કરતા.
કરો બેરા ફોન કરો, તો મારી મારી કીધા રાખે, કરો ફોન.
ના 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 ના, એ ભાઈ, એ ના ના, એ આમ તમારે પૈસા પડે.
ના ના ના.
એ મારી માયું, એ આજ તો આ છોકરું સોર્યું, કાલ બીજું સોરશો. એ કોઈ માણા દ્વારકા નહીં જાય. એ તમે કાંઈક શરમ કરો.
એ ના ના, અમે ખોટું નથી બોલતું. હા, તે અમે કોઈ દી ચોરી નહીં કરી, અમે ચોરી કરતા જ નતા. આ તો આ તો એને હવે અમને માફ કરી દો, અમે એમને ચોરી કરી, અમને પોલીસને નો હવાલે કરો. પોલીસ વાળા બાપા મોર બોલાવી દે. અમને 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 એકવાર જવા દો.
એ મારી માયો, આને છોકરા ન થતા હોય ને તો મારા કાળિયા ઠાકરને માનતા રાખો, એ બધા એના બેડા પાર કરે છે. મને જો મારા કાળિયા ઠાકરે જ દીકરો આપ્યો છે. હે મારા કાળિયા THAKar, હે મારા નોંધારાના આધાર, તમે મારા દીકરાની લાજ રાખી. હે મારા કાળિયા THAKar, મારા દીકરાની લાજ રાખીને એવા બધા એના દીકરાની લાજ રાખજે.
બેન, તમારી સાચી વાત છે કે મારે કેટલું સેવા અને પૂન કરે અને અમને કાંઈ નાના બાળકને ચોરી કરવાનું હું જો. હે બેન, આજથી અમે કોઈ દી એવું નહીં વિચારી અને કોક ચોરી કરતું હોય છે ને તો અમે ના પાડશું. હે કૃષ્ણ ભગવાન, અમને માફ કરી દીજો અને અમાર ભાભીને હારા દી દીજો. અમે આને દ્વારકા પગે લગાડવા આવશું. હાલ
એ બોલો દ્વારકાધીશની જય.
જય.
એ હાલો સપલે આપણે હાલો.
હાલ આપણે.
હાલો હાલો.
હાલી.